25 રૂપિયામાં મિત્રો આ તરીકાની તમને વેરાયટી બહેનો માટે મળી જશે. કોટન વેરાયટી તમને બટન સાથે, એસેસરી સાથે 50 રૂપિયામાં ઓનલી આ રીતની વેરાયટી તમને મળી જવાની છે.
યસ.
95 રૂપિયામાં મિત્રો આ ટાઈપની રિયોનની કુર્તી તમને મળી જવાની છે. 260 રૂપિયામાં મિત્રો તમે જોઈ શકો છો આ રીતની વેરાયટી તમને મળી જશે. ફેન્સી ફેબ્રિક આખું રહેવાનું છે.
તો હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારે આપણી ચેનલના એક નવા વિડીયોમાં. માત્ર 5000 રૂપિયાનું રોકાણ કરીને જે લોકો ધંધો કરવા માંગે છે, ઘરે બેઠા કરવો હોય ચાહે દુકાન કરીને કરવી હોય, એમના માટેનો સ્પેશિયલ વિડીયો છે. આજે આપણે આવી ગયા છીએ ગુજરાતની ટેક્સટાઇલ સિટી સુરતમાં આવેલા કુર્તીના એક મોટા હોલસેલર છે વંશિકા સિલ્ક્સ. અહીંયાથી માત્ર 25 રૂપિયાથી તમને કુર્તીની વેરાયટી શરૂઆત થઈ જાય છે. અહીંયા માત્ર સેમ્પલ રાખેલા છે, તમે જોઈ શકો છો. આ બધો જ એમનો સ્ટોક છે. આજે એમનો પૂરો વિડીયો શૂટ કરવાના છીએ. માત્ર 25 રૂપિયાથી કુર્તીની વેરાયટી શરૂઆત થઈ જાય છે. આ ટાઈપનું આખું કલેક્શન આ વિડીયોમાં બતાવેલું છે, તો વિડીયો તમે પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. અને સીઓડી બી અવેલેબલ છે, ઘરે બેઠા બી ઓર્ડર કરી શકો છો, રૂબરૂ બી આવી શકો છો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ, મળીએ છીએ અહીંયાના ઓનર રવિભાઈ. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણા જોડે રવિભાઈ આવી ગયા છે. રવિભાઈ, ક્યાંથી શરૂઆત કરશો?
તો મિત્રો જેમ કે તમને ખબર છે 25 રૂપિયાથી વેરાયટી સ્ટાર્ટ થાય છે, બરોબર? તો આજે બી આપણે વિડીયોની જે સ્ટાર્ટિંગ છે તે 25 રૂપિયાથી જ કરશું. પણ આજનો જે વિડીયો છે એમાં 25 રૂપિયાની જે વેરાયટી છે, 150 વાળી છે, 75, 95 બધી છે. પણ એની અલાવા જે હાઈ રેન્જની જે વેરાયટી છે 600, 700, 800 શોરૂમમાં વેચી શકાય, સારા એકદમ મતલબ વ્યવસ્થિત દુકાન હોય ત્યાં વેચી શકાય એવી બી વસ્તુ આપણી પાસે છે, એવી બી વેરાયટી આપણી પાસે છે. તો એ બી આજના વિડીયોમાં તમને હું બતાવવાનો છું મિત્રો.
ઓકે, ચલો સ્ટાર્ટ.
ચલો, તો જે પહેલી વેરાયટી છે તે તમને બતાવવાની સ્ટાર્ટ કરો. 25 રૂપિયામાં મિત્રો આ તરીકાની તમને વેરાયટી બહેનો માટે મળી જશે. ઓનલી હોલસેલમાં આપણી પાસે સ્ટોક અવેલેબલ છે. કદાચ તમારી દુકાન છે, કાં ઘરથી નવો બિઝનેસ સ્ટાર્ટ કરવો છે તો પછી આપણે અહીંયાથી તમને વેરાયટી મળી જવાની છે.
હા,
25 રૂપિયામાં આ ટાઈપની વેરાયટી તમને મિત્રો મળી જવાની છે.
ઓકે,
નેક્સ્ટ જોઈ શકો છો તમે 50 રૂપિયામાં મિત્રો આ તરીકાની કોટન વેરાયટી તમને બટન સાથે, એસેસરી સાથે 50 રૂપિયામાં ઓનલી આ રીતની વેરાયટી તમને મળી જવાની છે.
યસ
બહુ સરસ મજાની વેરાયટી રહેવાની છે. ગુજરાતમાં હો, ચાહે મહારાષ્ટ્રમાં હો, બોમ્બેમાં હો, ગમે ત્યાંથી આ વસ્તુ તમે ઓર્ડર કરો, ચોક્કસ તમારે વેચાશે અને 110% સારા રિસ્પોન્સમાં દોસ્તો વેચાવાની છે આ વસ્તુ.
યસ, ઓકે,
નેક્સ્ટ જે વસ્તુ રહેવાની છે 95 રૂપિયામાં મિત્રો આ ટાઈપની રિયોનની કુર્તી તમને મળી જવાની છે. બહુ સરસ મજાનું ફેબ્રિક રહેશે, એકદમ ઠંડુ ફેબ્રિક છે. ગરમીઓમાં તમે વેચી શકો, ઇઝીલી સેલ આઉટ કરી શકો. 150 રૂપિયામાં તમે હસતા હસતા આ વસ્તુ સેલ આઉટ કરી શકો એવી વેરાયટી છે મિત્રો.
યસ, સાચું.
નેક્સ્ટ, હા, બધામાં ચાર ચાર કલરના સેટ આવે છે, બરોબર.
આમાં કલર બી મળી જશે ને અલગ અલગ? Okay
ત્રણ ટાઈપની વસ્તુ આવે. એક તો ફોર મેચિંગ આવે, જેમાં ચાર કલર આવે.
okay
બીજી વસ્તુ છે તમને કોમ્બો સેટ મળે, એક જ કલર, એક જ ડિઝાઇન, પછી એમાં ચાર સાઈઝ આવે, M, L, XL, double XL, ચાર સાઈઝ આવી જાય.
yes
અને જે ત્રીજી વસ્તુ છે તે આવે કેટલોગ.
okay yes
કેટલોગમાં કેવું ડિઝાઇન્સ બી અલગ અને કલર્સ બી અલગ તમને મળે, તો એક વેરાયટી તમને વધારે મળી જાય.
okay
ત્રણ ટાઈપની વસ્તુ આપણી પાસે અવેલેબલ છે.
yes
એ તમને બતાવતા જઈશ, જેમ જેમ આપણે રેન્જ આગળ વધશે તેમ તેમ બધી જ વસ્તુ તમને બતાવતા જઈશ દોસ્તો.
okay
તો આ રીતની જો થર્ડ વેરાયટી છે, આ બી તમને એકદમ બહુ સરસ મજાની વેરાયટી છે. ખાદી કોટન, સાઉથ કોટન જે કહેવાય એ તમને મળી જવાનું છે ઓનલી એન્ડ ઓનલી 110 રૂપિયામાં તમને મિત્રો આ તરીકાની વેરાયટી મળી જશે. કાપડની વાત કરું તો ફૂલે ફૂલ ગેરંટી રહેવાની છે, કોઈ તરીકાનો ઇસ્યુ આવવાનો નથી. એકદમ ચોક્કસ સરસ વસ્તુ છે અને રેટ વાઇઝ વસ્તુ છે મિત્રો. આ બધી વેરાયટી તમે લઈ જાઓ, જે બહેનો ઘરથી નવું બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગે છે એમના માટે આ બધી સરસ મજાની વેરાયટી છે અને બહુ efficient કહેવાય.
yes હા
એટલે એફિશિયન્ટ એટલે એકદમ લો પ્રાઇસમાં તમને મળી જવાની, સારી વસ્તુ તમને મળી જવાની છે મિત્રો.
યસ. મિનિમમ કેટલું ઇન્વેસ્ટમેન્ટ, રોકાણ કેટલું કરવું પડે?
મિનિમમ મિત્રો 5000 તમે ઇન્વેસ્ટ કરો, 5000થી તમારે બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો તમે.
Yes
પણ મારું તો એવું માનવું છે કે જેટલું વધારે બજેટ હોય એટલું વધારે સારું, બરોબર? કારણ કે તમને વેરાયટી મળી જાય, બધી વસ્તુ તમને મળી જાય, એક એક ટાઈપની બધી વસ્તુ તમને સેમ્પલિંગ તૌર પર મળી જશે, બરોબર.
yes yes
નેક્સ્ટ જે વેરાયટી છે આ ટાઈપની તમને વસ્તુ મળી જશે. આ બી બહુ સરસ વસ્તુ છે, એકદમ રાઉન્ડ ઘેરા ઉપર વસ્તુ છે. 125 રૂપિયામાં મિત્રો તમને આ વસ્તુ મળી જવાની છે. એકદમ ફેબ્રિકની વાત કરું તો આ ક્રેપ ફેબ્રિક રહેવાનું છે, એકદમ શ્રિંકેજ વિંકેજ કોઈ ઇશ્યુ નહીં, પ્રિન્ટ 100% ગેરંટી તમારે આમાં રહેવાની છે.
yes
next જે વાત કરું આ ટાઈપની વેરાયટી 105 રૂપિયામાં તમને આ ટાઈપની વેરાયટી મળી જવાની છે. મતલબ કોઈ ટાઈપની તમને કમ્પ્લેનની વસ્તુમાં કમ્પ્લેન નહીં આવે, કોઈ ટાઈપની કસ્ટમરની શિકાયત નહીં આવે. આ બધી વસ્તુમાં ફૂલે ફૂલ ગેરંટી.
yes
એવું નહીં કે સસ્તી રેન્જ છે તો સસ્તી વેરાયટી છે તો કપડામાં પ્રોબ્લેમ આવશે, એ વસ્તુ નથી મિત્રો. દુકાને આવો, વસ્તુ જોઈને જાઓ, 100% તમને એશ્યોરન્સ લાગે કે તમે આ વસ્તુ વેચી શકો ત્યારે આ વસ્તુ લઈને જાઓ, બરોબર.
yes
ઘર બેઠા તો તમે મંગાવી શકો છો, મિનિમમ 5000નો ઓર્ડર કરવો પડે છે.
yes
ઘર બેઠા તમે મંગાવી શકો છો, પણ દુકાને આવશો તો સૌથી બેસ્ટ છે, કારણ કે દુકાને આવશો તો આ બધી વસ્તુ તમને ફીલ કરવા મળશે, કાપડ તમે જોઈને લઈ જઈ શકો.
yes
નેક્સ્ટ જે વસ્તુ રહેવાની છે, ગરમીઓની સિઝન ચાલી રહી છે તો કોટન અત્યારે હેવી ડિમાન્ડમાં છે મિત્રો. તો આ ટાઈપનું તમને કોટનની વેરાયટીઓ મળી જશે. બહુ બધી નવી નવી ડિઝાઇન્સ આમાં આવેલી છે, રેગ્યુલર ડિઝાઇનો ફરતી રહે છે. આજનો જે વિડીયો છે આમાં જે હાજર સ્ટોક છે તે જ આજના વિડીયોમાં તમને બતાવું છું.
yes
આની અલાવા બી ઘણું બધું આપણી પાસે અવેલેબલ છે, બધી નવી નવી ડિઝાઇન્સ આવી ગઈ છે મિત્રો. નેક્સ્ટ જે વેરાયટી રહેવાની છે એ લાઇન કુર્તીમાં બી બહુ બધી ડિમાન્ડ ચાલી રહી છે અત્યારે. એ લાઇન કુર્તી આ રીતે તમે જોઈ શકો છો, નીચે સાઈડ કટ પ્લસ નીચે શેરવાની કટ બી આમાં તમને મળી જશે. તો આ ટાઈપની વેરાયટી બી અવેલેબલ છે. સાઇઝ તમે જોઈ શકો છો, ડબલ એક્સેલ સાઇઝ, ડબલ XL એટલે આખી પ્રોપર સાઇઝ 44 નો તમને ફર્મો મળી જવાનો છે. એવું કોઈ વસ્તુ નથી કે કોમ્પ્રોમાઇઝ કરેલું છે, કારણ કે ઘણા બધા એવા લોકો છે માર્કેટમાં કે લો રેન્જ છે તો સાઇઝનો તમને ઇસ્યુ આવે છે. તો એ વસ્તુ આપણે વંશિકા સિલ્ક્સમાં નહીં થવાની મિત્રો.
yes
જે બી ભાઈઓ અહીંયાથી સ્ટાર્ટ કરવા માંગે છે દુકાને પર વિઝિટ કરજો. સુરત, અમદાવાદ, કચ્છ, આખું ગુજરાત, ઓલ ઓવર ગુજરાત, રાજકોટ વગેરે આપણે માલ જાય જ છે.
yes
Amreli થઈ ગયું, સાવરકુંડલા થઈ ગયું, બધે આપણે માલ જાય જ છે. તો તમે ઘર બેઠા મંગાવી શકો, ઓનલાઈન ઓર્ડર બી કરી શકો અને દુકાને વિઝિટ કરી શકો છો મિત્રો.
okay
નેક્સ્ટ જે વેરાયટી રહેવાની છે, આ ટાઈપની વેરાયટી તમને મળી જશે 140 રૂપિયામાં મિત્રો. બહુ સરસ વેરાયટી છે, સ્લબ રેયોન ફેબ્રિક રહેવાનું છે, એના ઉપર આખી ફોઇલનું કામ તમને મળી જવાનું છે. એકદમ બેસ્ટમાં બેસ્ટ છે અને રેટ વાઇઝ છે વસ્તુ. આ બધી વસ્તુ 100% તમારે વેચાશે. પછી નેક્સ્ટ વસ્તુની વાત કરું તો આ રીતની તમને વસ્તુ મળી જશે. ચિકન કરીનું જે અત્યારે વર્ક ચાલી રહ્યું છે તે આખું તમને વર્ક મળી જવાનું છે. એની સાથે ફેબ્રિક એકદમ જબરદસ્ત ફેબ્રિક રહેવાનું છે, આખું ફૂલ ગેરંટીમાં રહેશે આ વસ્તુ બી. આ રીતની તમને વેરાયટી મિત્રો મળી જવાની છે.
યસ,
નેક્સ્ટ જે છે આ રીતની જો પ્રોપર ગુજરાતી ટેસ્ટ જે કહેવાય તે વસ્તુ તમને અહીંયા વંશિકા સિલ્ક્સમાં અવેલેબલ થઈ જશે. કાપડ જો એકદમ સોફ્ટ ફેબ્રિક છે, મખમલ જેવું એકદમ સોફ્ટ ફેબ્રિક તમને મળી જશે. પ્લસ એની સાથે આ ફોઇલ જે છે ફૂલે ફૂલ ગેરંટી છે. તમને રબ કરીને ઓનલાઈન લાઈવ વિડીયોમાં દોસ્તો બતાવું છું, કારણ કે આ ધોયા પછી નીકળશે નહીં, 100% તમને ગેરંટી છે આમાં.
બતાવો. યસ
નેક્સ્ટ જે વસ્તુ વાત કરું તો આ રીતની વસ્તુ તમને મળી જશે. અત્યાર સુધી જે બી મેં તમને બતાવ્યું બધું 200 ની અંદર છે મિત્રો.
યસ,
200 ની અંદર આટલી બધી ભરમાર છે આપણી પાસે વેરાયટીઓને કે હજી હું બતાવી નહીં શકું, લાંબો વિડીયો થઈ જશે, અડધી કલાક ઉપર આપણે તો ખાલી સેમ્પલિંગમાં જ નીકળી જશે મિત્રો.
હા, સાચી વાત.
એટલી બધી વેરાયટી છે. પાછળ તમે જોઈ શકો, ચારે બાજુ તમે જોઈ શકો છો, ફૂલ માલ છે આપણી પાસે. બધી variety pure wholesaler, pure manufacturer જે કહેવાય તે આપણે છે, બરોબર. આપણે પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ, અને માર્કેટ કરતા રેટમાં તમને ફરક નહીં લાગે તો માલ હું તમને એમને એમ આપી દેવા દોસ્તો.
યસ
લાઈવ વિડીયોમાં આટલી તમને ગેરંટી આપું છું, બરોબર.
યસ
નેક્સ્ટ જે વસ્તુ રહેવાની છે, હવે થોડુંક 200 ને આપણે ઉપર વધીએ, 260 રૂપિયા મિત્રો તમે જોઈ શકો છો આ રીતની વેરાયટી તમને મળી જશે. ફેન્સી ફેબ્રિક આખું રહેવાનું છે, ગલામાં આખું વર્ક મળી જશે. એની સાથે જે તમને ફિનિશિંગ જે કહેવાય ઓવરલોકિંગ, ઇન્ટરલોકિંગ બધું જ મળી જશે. એમ તો નીચેના જે વેરાયટી હતી એમાં બી છે, પણ આ જે ફિનિશિંગ છે એકદમ પ્રોપર ફિનિશિંગ સાથે આ બધી વસ્તુ તમને મળી જવાની છે.
યસ,
260 રૂપિયા મિત્રો આ રીતની વેરાયટી તમે ઇમ્પોર્ટેડ ફેબ્રિક સાથે વંશિકા સિલ્ક્સમાં લઈ જઈ શકો છો. ઘેરામાં તમારી રિક્વાયરમેન્ટ હોય તો આ રીતની તમને ઘેરામાં બી વેરાયટી મળી જશે. આ રીતની જો બહુ સરસ એકદમ વેરાયટી છે, કાપડની ફૂલે ફૂલ તમારે ગેરંટી રહેવાની છે. પ્રિન્ટો ઘણી બધી અવેલેબલ છે, આમાં ચાર ચાર કલરના સાઇઝ મળી જશે. તમે કહેતા હોય તો જો તમને બતાવી દઉં બે ચાર વેરાયટી, આ રીતની તમને અલગ અલગ વેરાયટી બી તમને મળી જવાની છે મિત્રો.
હા, એ બી બતાવી
બહુ બધી અલગ અલગ ડિઝાઇન્સ છે, અલગ અલગ કલર્સ છે, જોઈ શકો છો તમે.
સાથે.
આ બધું તમને અહીંયા વંશિકા સિલ્ક્સમાં મળી જવાનું છે. તો એક જ ડિઝાઇનમાં આપણી પાસે એટલીસ્ટ 15 થી 20 ડિઝાઇનો એવરી ડે અવેલેબલ રહે છે. એવરી ડે દરરોજ નવી ડિઝાઇન તમને અહીંયા બદલતી મળે છે દોસ્તો.
યસ, અને આ ટાઈપના ડિઝાઇનો અલગ જોવા માંગો તો આપણી ચેનલનું નામ બી કહી દો તો સબસ્ક્રાઈબ કરાવી દઈએ.
અમારું ચેનલનું નામ છે Kurti house, Surat Kurti house by Raviraj. તમને આ ચેનલ વંશિકા સિલ્ક્સ તમે લખશો ઓનલાઈન, કદાચ તમે યુટ્યુબ પર વંશિકા સિલ્ક્સ લખો તો બી તમને આ બધી વસ્તુ ત્યાં તમને મળી જવાની છે.
યસ, હા,
ખાલી વંશિકા સિલ્ક્સ સર્ચ કરો યુટ્યુબ પર, હજારો વિડીયો આપણા તમને મળી જશે.
બરાબર.
નવી નવી અપડેટો ત્યાં તમને મળતી રહેશે દોસ્તો, બરોબર.
ત્યાં ડેલી આપણે અપડેટ કરીએ છીએ,
અને અમારું પર્સનલ જે ચેનલ છે તે કદાચ તમારે સબસ્ક્રાઇબ કરવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં ભાઈને કહીશ એટલે તમારે લિંક મૂકી આપશો, બરોબર.
લિંક આપી દઈશું. ઓકે ઓકે,
નેક્સ્ટ જે વસ્તુ છે થ્રી પીસમાં આપણી પાસે ઘણું બધું નવું છે. તો થ્રી પીસમાં બી હું તમને બે ચાર વેરાયટી એવું બતાવું કે મજા આવે ને કસ્ટમર્સ તમારે જે સેટિસ્ફેક્શન છે તે તમને મળે. આ રીતની વેરાયટી 450 રૂપિયામાં મિત્રો તમને મળી જવાની છે. ઓનલી 450 રૂપીઝમાં થ્રી પીસ, અને એ બી આખું અસ્તર સાથે, ટોપમાં અસ્તર, બોટમમાં અસ્તર, ફૂલે ફૂલ અસ્તર સાથે તમને મળશે. અને પ્લસ આની સાથે બતાવી દો, આનો દુપટ્ટો જે છે એ બી એકદમ હેવી દુપટ્ટો રહેવાનો છે મિત્રો. આ ટાઈપનો તમને દુપટ્ટો મળી જવાનો છે. હેવી દુપટ્ટા સાથે આખું થ્રી પીસનો કોન્સેપ્ટ આ રીતનો તમને મળી જશે. આલિયા કટ વગેરે અત્યારે હેવી ડિમાન્ડ છે, કસ્ટમર્સનું સારું ડિમાન્ડ ચાલી રહ્યું છે, તો આ રીતનું આલિયા કટ વગેરે બી તમને મળી જવાનું છે મિત્રો. એકદમ સરસ વેરાયટી છે. પ્લસ આલિયા કટમાં ઘણા બધાને એવું તકલીફ થાય છે કે ઉપરનો જે આ જે ભાગ છે અહીંયા ઇચિંગ થતું છે, ઘણાને એવું ઇચિંગ થાય એટલે ખંજવાળ થાય, બરોબર?
Yes.
તો એના માટે આપણે સોલ્યુશન કાઢી લીધું છે મિત્રો. આ રીતનું જો આખું ફૂલ અસ્તર, ફ્રન્ટ બેક બે બાજુ તમને ફૂલે ફૂલ અસ્તર તમને આમાં મળી જવાનું છે. એટલે જે ઇચિંગની જે પ્રોબ્લેમ હતી તે આખી સોલ્યુશન આમનું આવી ગયું છે.
Okay. Yes.
આ રીતની આમાં બોટમ મળી જશે. બોટમ મિત્રો એવું નથી ખાલી પેલું સાદું રિયોન ફેબ્રિક પર કોટન બોટમ આપી દીધી એવું નથી, આખું ઇમ્પોર્ટેડ ફેબ્રિક છે. તમે વિડીયોમાં કદાચ તમને ખબર પડતી હશે તો તમે જોઈ શકો છો, બાકી દુકાને આવશો તો વધારે તમને આઈડિયા આવશે.
Yes.
આ રીતની વેરાયટી તમને મળી જવાની છે. આમાં આખું થ્રી પીસ કોન્સેપ્ટ છે, દુપટ્ટા સાથે આખી વેરાયટી આ રીતની રહેવાની છે. આ તમે જોઈ શકો છો, થ્રી પીસ આખો કોન્સેપ્ટ છે, એકદમ બેસ્ટમાં બેસ્ટ કોન્સેપ્ટ છે અને બેસ્ટ રેટ સાથે છે મિત્રો.
Yes.
Next જે વસ્તુ બતાવું, હવે જે કોન્સેપ્ટ આવશે તે પ્યોર ગુજરાતી કોન્સેપ્ટ રહેવાના છે, બરોબર? દુકાન હોય, શોરૂમ હોય, ઘરથી વેચતા હોય તો આ બધી વસ્તુ તમે સેલ કરો, સારા બેનિફિટમાં તમને પ્રોફિટ જે માર્જિન છે તે તમારું વધી જવાનું છે, કારણ કે ફૂલે ફૂલ બધામાં અસ્તર. હવે જે બી વેરાયટીઝ તમને બતાવવાનું છું બધામાં 100% અસ્તર રહેવાનું છે, એના દુપટ્ટા બધા હેવી રહેવાના છે, બધા યુનિકનેસ છે, કંઈક ને કંઈક બધામાં અલગ છે, વસ્તુ બધી સારી વસ્તુ મળશે.
Yes.
આ રીતનું જો તમે જોઈ શકો છો થ્રી પીસ કોન્સેપ્ટ છે.
Yes.
બોટમમાં તમને આમાં લેસ વાળું કામ મળી જશે, પ્લસ આની સાથે દુપટ્ટો છે. આ રીતનો આખો તમને દુપટ્ટો મળી જવાનો છે. યુનિક કોન્સેપ્ટ છે, સારો કોન્સેપ્ટ છે, એકદમ બેસ્ટનો બેસ્ટ કોન્સેપ્ટ છે. ફિનિશિંગ તમે જોઈ શકો છો. સુરતની જે ખાસિયત છે તે છે અહીંયાની ફિનિશિંગ, અને સુરતમાં વંશિકા સિલ્ક જે છે તે એક ફિનિશિંગનું બીજું નામ છે મિત્રો.
Yes.
અહીંયા આવશો તો વધારે તમને ખબર પડશે, વધારે વેરાયટી ક્વોલિટીની તમને અહીંયા ખબર પડશે મિત્રો.
Yes.
આમાં જે નેક્સ્ટ વેરાયટી બતાવો, આ બી બહુ સરસ છે. મોડાલ સિલ્ક, રોમન સિલ્ક, બધા જ ફેબ્રિક આપણી પાસે અવેલેબલ છે. આ રીતના જો તમે શાઇનિંગ વાળા જે ફેબ્રિક છે અને ફેસ્ટિવલ રીતે જે વસ્તુ વેચાતી હોય અત્યારે, એ ટાઈપની બધી આપણી પાસે વસ્તુઓ અવેલેબલ છે મિત્રો. તો આ ટાઈપનું ઘણું બધું ક્રિએશન નવું આપણી પાસે આવી ગયું છે. આ રીતે તમે જોઈ શકો છો, આખો થ્રી પીસનો આપણી કોન્સેપ્ટ રહેવાનો છે મિત્રો. તો આ ટાઈપનો કોન્સેપ્ટ આપણી પાસે છે. નેક્સ્ટ જે છે ઓર્ગેન્ઝા દુપટ્ટા, હેવી દુપટ્ટામાં હવે બે ચાર વસ્તુ તમને બતાવું ખોલીને. આ રીતની વેરાયટી તમે જોઈ શકો. લવેન્ડર કલર ઉપર જે ઓવરઓલ જે લુકઆઉટ છે તે એકદમ બહુ સરસ લુકઆઉટ છે. વસ્તુ એકદમ સરસ મળી જશે. સ્લીવ્સમાં બી આ રીતનું તમને કામ મળી જવાનું છે, લેસ વાળું આખું, અને પ્લસ આની સાથે બોટમ બી તમે જોઈ શકો છો, આ રીતની આખી બોટમ મળી જવાની છે. અને જે દુપટ્ટો છે તે આની ખાસિયત રહેવાની છે મિત્રો. આ રીતનો આખો ફેન્સી દુપટ્ટો તમને મળી જવાનો છે. ઓર્ગેન્ઝા વાળો ફેન્સી દુપટ્ટો, સાઈડમાં બે સાઈડ તમને લેસ મળી જવાની છે. તો આ રીતની વેરાયટી આપણી પાસે અવેલેબલ છે. આની અલાવા બી ઘણી બધી આપણી પાસે ડિઝાઇન્સ અવેલેબલ છે. નેક્સ્ટ જે બતાવું એક વસ્તુ, પાકિસ્તાની કોન્સેપ્ટમાં જે કહેવાય અને થોડુંક લેસ સાથે યુનિક વસ્તુ, થોડુંક બુટિક ટેસ્ટ ટાઈપ તમને વસ્તુ મળી જવાની છે. બધા વસ્તુમાં ફૂલે ફૂલ ઇનર તો રહેવાનું જ છે, એની સાથે સાથે દુપટ્ટા વગેરે છે એ બી એકદમ હાઇલાઇટ છે આ બધી વસ્તુમાં. આ તમે જોઈ શકો છો, ઓર્ગેન્ઝા ઉપર આખું વર્ક આપેલું છે. તો આ બધી વસ્તુ તમે શોરૂમ પર રાખો, દુકાન પર રાખો, 100% વેચાવાની છે, 100%નો રિસ્પોન્સ મળવાનો છે મિત્રો. નેક્સ્ટ જે વસ્તુ બતાવું, ડિજિટલ પ્રિન્ટ જે અત્યારે ચાલતું છે, નવું માર્કેટમાં અત્યારે ચાલે છે, તો આ રીતની વેરાયટી બી તમે જોઈ શકો છો. જો આ રીતનું બહુ સરસ એકદમ યુનિક કોન્સેપ્ટ જે છે, સરસ નવું કોન્સેપ્ટ જે બનાવેલું છે, એ બધું તમને વસ્તુ અત્યારે શો કરું છું.
Yes
આનો જે દુપટ્ટો છે, આ દુપટ્ટો બી એકદમ જબરદસ્ત દુપટ્ટો તમારે રહેવાનો છે મિત્રો. આ રીતનો તમે જોઈ શકો છો, હેવી દુપટ્ટો જે કહેવાય, આ રીતે આખો ડિજિટલ પ્રિન્ટ સાથે હેવી દુપટ્ટામાં તમને વેરાયટીઓ મળી જવાની છે. એકદમ મતલબ જેકોર્ડનો દુપટ્ટો, વર્ક એકદમ ફિનિશિંગ વાળું, સ્લીવ્સમાં બી આ રીતનું કામ, આખી કુર્તીમાં કામ, ડિજિટલ બુટ્ટી સાથે આખું પ્રિન્ટ, જબરદસ્ત યુનિક કોન્સેપ્ટ છે, જબરદસ્ત કોન્સેપ્ટ છે, નવું કોન્સેપ્ટ છે માર્કેટમાં વસ્તુ.
yes
નેક્સ્ટ જે વસ્તુ બતાવું, થોડુંક પાકિસ્તાની ટેસ્ટ છે આ બી. આ રીતની વસ્તુ તમને મળી જવાની છે મિત્રો. આખું એકદમ મતલબ યુનિક કોન્સેપ્ટ જે બનાવેલા છે અત્યારે નવા કોન્સેપ્ટ, તે જ આજના વિડીયોમાં હું તમને શો કરું છું મિત્રો. આ રીતનું તમે જોઈ શકો છો, આ બોટમ આની રહેવાની છે, પ્લસ આની સાથે જે દુપટ્ટો છે તે બી એકદમ હેવી દુપટ્ટો છે મિત્રો. આ રીતનો તમે આ રીતનો આખો હેવી દુપટ્ટો મળી જવાનો છે મિત્રો. તો ઓવરઓલ જે કોન્સેપ્ટ છે, થ્રી પીસના કોન્સેપ્ટોમાં ભરમાર છે આપણી પાસે, નવી નવી વેરાયટીઓની એકથી એક વેરાયટીઓ છે. આની અલાવા જો જરદોશીમાં તમારે કદાચ રિક્વાયરમેન્ટ હોય તો આ રીતનું વર્ક તમને મળી જવાનું છે. પ્યોર જરદોશી વાળું જે વર્ક કહેવાય, હેન્ડવર્ક, ગુજરાતમાં જે અત્યારે સૌથી વધારે ચાલતું હોય, સૌથી વધારે ડિમાન્ડ હોય તે આ વર્ક છે.
હા, યસ,
આ વર્ક અત્યારે બહુ હેવી ડિમાન્ડમાં છે મિત્રો. તો આ રીતની વેરાયટીઓ બી આપણી પાસે અવેલેબલ છે અને આ બી આખું થ્રી પીસનું કોન્સેપ્ટ રહેવાનું છે. બ્લુ અને યલો કલરનું જે ઓવરઓલ કોન્સેપ્ટ, જે કોન્ટ્રાસ્ટ જે આપેલું છે તે એકદમ સરસ કોન્ટ્રાસ્ટ છે.
કોમ્બિનેશન.
આ દુપટ્ટા સાથે તમે જોઈ શકો છો, આખું જે ઓવરઓલ કોન્સેપ્ટ છે આ રીતનું તમને લુકઆઉટ રહેવાની છે. તો થ્રી પીસના કોન્સેપ્ટમાં એકથી એક વસ્તુ આપણી પાસે અવેલેબલ છે. એ લાસ્ટ વસ્તુ એક જ બતાવી દો આજના વિડીયોમાં મિત્રો. આ રીતની વસ્તુ બી તમને મળી જવાની છે. મસ્ત એકદમ સિમ્પલ સોબર જે બુટિક ટેસ્ટ કહેવાય, શોરૂમનો ટેસ્ટ કહેવાય, તે વસ્તુ આપણી પાસે અવેલેબલ છે. દુકાને દોડતા આવો દોસ્તો, આ બધી લિમિટેડ વસ્તુ છે. ડિઝાઇનો આની અલાવા ઘણી બધી આપણી પાસે છે, પણ રેગ્યુલરલી ડિઝાઇન્સ બદલતી હોય છે, બરોબર. કદાચ આમાંથી કોઈ તમને પસંદ આવતું હોય, તમે સ્ક્રીનશોટ લઈને અમને સાઈડમાં માલ કરાવી દો, કારણ કે આ વસ્તુ એકદમ લિમિટેડ છે અને શોર્ટ શોર્ટ લિસ્ટ જ છે, ફટાફટ સેલ થઈ જશે.
ફટાફટ સેલ આઉટ થઈ જશે. Yes
આ રીતનો આખો હેવી દુપટ્ટાવાળી વસ્તુ બી તમને મળી જવાની છે. આખું સોફ્ટ તમને દુપટ્ટો રહેવાનો છે. એવું નથી કે આ જે વર્ક આપેલું છે એનાથી હાર્ડ થઈ ગયો અને આ ફોઇલ નથી મિત્રો. તમને બતાડી દો, આખું વર્ક છે, ઓરિજિનલ વર્ક છે અને ગ્રીન મરૂન કલર પર જે કોન્ટ્રાસ્ટ આપે છે એકદમ સરસ, મતલબ બ્યુટીફુલ એકદમ કોન્સેપ્ટ છે.
yes yes
થ્રી પીસનો જે કોન્સેપ્ટ છે એકદમ જબરદસ્ત કોન્સેપ્ટ છે.
yes
તો આ રીતના આપણી પાસે ઘણા બધા હજી નવા કોન્સેપ્ટ બી અવેલેબલ છે. તો દુકાન પર એકવાર જરૂર વિઝિટ કરજો. વંશિકા સિલ્ક્સ ન્યૂ બોમ્બે માર્કેટમાં આપણે આવેલી છે. ભાઈ જેમ કે તમને સ્ટાર્ટિંગમાં કીધું જ છે કે આપણે વંશિકા સિલ્ક્સ એકદમ ફેમસ દુકાન છે અને સુરતમાં ગમે ત્યારે આવો, એકવાર જરૂર વિઝિટ કરજો. ઘરથી નવું બિઝનેસ બી તમારે સ્ટાર્ટ કરવું હોય તો અહીંયા દુકાને આવો, મુલાકાત લો, બધી રીતે તમને ગાઈડ કરી આપશો. અહીંયાથી જે બી તમારી રિક્વાયરમેન્ટ હોય બધી જ વસ્તુ તમને અહીંયાથી સુટેબલ, જે તમારા માટે બેસ્ટ એકદમ સુટેબલ હોય તે વસ્તુ તમને આપીશું અને સારી રીતે તમારા બિઝનેસ સ્ટાર્ટઅપ થાય એવી અમારી અપેક્ષા છે મિત્રો. તો આજના વિડીયોમાં બસ એટલું જ. જય હિન્દ, જય ભારત.
Okay, thank you.